સુરતમાં શંકાસ્પદ અખાદ્ય પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પાંડેસરામાં ટેમ્પોમાંથી 230 કિલો પનીર ઝડપાયું છે. વલસાડથી અખાદ્ય પનીરનો જથ્થો લવાતો હતો, તેમજ હોટલ, રેસ્ટોરન્ટ અને ડેરીમાં પનીર વેચતા હતા. જેમાં અગાઉ ગતરોજ ખાતેથી નકલી પનીર બનાવવાની ફેક્ટરી ઝડપાયા બાદ આવા નકલી અને સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાની લઈને સુરત આરોગ્ય વિભાગ એક્ટિવ થયું છે. રૂપિયા 350 કિલોના ભાવે મળતું પનીર રૂપિયા 180માં વેચતા હતા. સપ્લાય કરતા વેળાએ નકલી પનીરનો જથ્થો ઝડપાયો છે. તેમાં મનપા દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આપનું નામ?
HS Patel છે, ફૂડ સેફ્ટી ઓફિસર, સુરત મહાનગરપાલિકા.
પનીર પકડવામાં છે, શું પનીર છે અને શું શંકાસ્પદ છે?
એટલે પનીરનો આ જથ્થો હમણાં પકડાયો છે. ટેમ્પામાં અહીંયા સપ્લાય થતું હતું. બને ત્યાં સુધી વલસાડમાં એનું પ્રોડક્શન થયું છે અને આપણે પાંડેસરા વિસ્તારમાં વેચવા માટે આવ્યું હતું અને માહિતી મળતા અમારી ટીમો અહીંયા આવી છે અને હમણાં ચેક એનું સેમ્પલિંગ લેવાની કામગીરી ચાલે છે.
પનીર ક્યાંથી આવ્યું અને કઈ રીતના, કોને સંપર્કમાં?
એ હજુ તપાસ ચાલે છે. વલસાડથી આવ્યું છે પનીર. અહીંયા કઈ કઈ જગ્યાએ આવે છે તે તપાસ કરીએ છીએ.
કેટલા કિલોમાં પનીર પકડાયું?
એ 230 કિલો જેવું પનીર જેવું છે આ.
શું પનીર આ લોકો વેચતા હતા, ભાવ કયો હતો?
ભાવનું તો હવે બહુ ધ્યાન નથી, પણ એ લોકો કંઈક 200 250ની સમથિંગ ભાવ કહે છે. પણ હવે એનો રિપોર્ટ આવે પછી એ પ્રમાણે જોઈશું હવે કઈ ટાઈપનું શું છે.